શહેરના વિકાસની વાતો મોટી મોટી થઈ રહી છે, પરંતુ સાચા અર્થમાં વિકાસ થઈ રહ્યો છે ખરો એવો? જોવા માટે કે દેખાડવા માટે કે બતાવવા માટે કે બોલવા માટે મોટી મોટી વાતો થઈ રહી છે અને મશીનો પણ લગાવવામાં આવ્યા છે. તમને પેલું ખબર છે કે લોકરક્ષક મશીનો લાગ્યા છે અલગ અલગ મોટી મોટી જગ્યાઓ પર? રાત્રી બજાર પાસે લાગ્યું છે, ત્યાંથી લઈને મોટા મોટા સર્કલો પર લાગ્યા છે. મિત્રો, એ જ ઇમરજન્સી સેવાઓ આપતા લોકરક્ષક મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. એ લગાવ્યા હજુ મહિના જેટલો પણ સમય નહીં થયો હોય અને મહિના દોઢ મહિના જેટલો સમય થયો, પરંતુ એ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. તો અમે આપને આની જ વાત કરીએ કે આ machine police, ambulance, fire emergency માટેના અહીંયા મશીન પર ત્રણ બટનો લગાવવામાં આવે છે. લોકોને જરૂરિયાત પડે તે માટે આ મશીન અહીંયા મૂકવામાં આવે છે, પરંતુ શહેરના રાત્રી બજાર પાસેનું જે એક મશીન છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. મિત્રો, મશીન બંધ હાલતમાં હોય તો જે ઉદ્દેશ્યથી લગાવવામાં આવ્યું છે ઉદ્દેશ્ય સિદ્ધ નથી, એટલે કે લોકો માટે લગાવવામાં આવ્યું છે તો લોકો આનો કેવી રીતે ઉપયોગ કરી શકશે? બંધ કેમ થયું છે તેની વહીવટી તંત્ર તપાસ કરે, જાંચ કરે, જેથી લોકો આનો ઉપયોગ કરી શકે.